સુરતના પોલીસકર્મીએ વકીલને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં અઢાર ઓગસ્ટની રાત્રે ડિંડોલીમાં નાઇટ પેટ્રોલિંગમાં નીકળેલા પોલીસ ઇન્સ્પેક્ટરે પીસીઆર વેનમાંથી ઉતરીને કારના દરવાજા પાસે ઉભેલા વકીલને જોરદાર લાત મારી હતી. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ મામલે વકીલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં કરેલી અરજીમાં જણાવ્યું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેને બિનજરૂરી માર માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. તો આ મામલે પીઆઈએ જણાવ્યું હતું કે કેટલાક લોકો ત્યાં હોવાથી દૂર જવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ તેણે વળતો જવાબ આપ્યો, જે બાદ આવું કરવા મજબૂર થવું પડ્યું હતું. હાલ આ ઘટનાને પગલે વકીલ આલમમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. પેટ્રોલિંગમાં નીકળેલા ડિંડોલીના સેકન્ડ પીઆઈ એચ જે સોલંકી દ્વારા વકીલને લાત મારવા મામલે કોઈ કાર્યવાહી ન થતાં Surat ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Surat ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના સભ્યોએ પીઆઈ વિરુદ્ધ રજૂઆત કરવા માટે પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા. એસોસિએશન તરફથી માંગણી કરવામાં આવી હતી કે Dindoli police station P I S J Solanki તથા અન્ય પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર કૃત્ય તેમજ કાયદાનો દુરુપયોગ બાબતે પોલીસ કસૂરવાર તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરે તથા તાત્કાલિક પુરાવા મેળવી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. આ સાથે વકીલ ઉપર થયેલ અત્યાચારની તપાસ યોગ્ય ઉચ્ચ અધિકારી પોતાના તાબા હેઠળ રાખી કોઈપણ શેરશરમ રાખ્યા વગર તટસ્થ તપાસ કરે અને સુરત શહેરમાં વકીલો ઉપર સતત હુમલાઓ પોલીસ અને પોલીસના માણસો દ્વારા થઈ રહ્યા છે. ફરિયાદી વકીલ હિરણ્યાએ જણાવ્યું હતું કે અમે આજે પોલીસ કમિશનર કચેરી આવ્યા હતા અને મારી સાથે જે ઘટના બની તે અંગે તમામ જાણકારીઓ અમે આપી છે. અમને પોલીસ અધિકારી તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે દિવસ દરમિયાન આ અંગે તપાસ કરવામાં આવશે. તપાસમાં શું આવ્યું છે તે અંગેની માહિતી બે દિવસ બાદ અમને આપવામાં આવશે ને આ પ્રકારને સમગ્ર મામલે કાયદાકીય તપાસ કરવા માટે જણાવ્યું હતું. સાથે યોગ્ય પગલાં ભરવા માટે પણ અમે માંગણી કરી હતી.
મારો બનાવ અઢાર તારીખે રાતના મોડી રાત્રે અઢાર તારીખે મોડી રાત્રે હું મારી ઓફિસનું કામ પતાવીને મારા ઘરે જતો હતો. એ દરમિયાન પીઆઈ સાહેબ આવેલા હતા અને પીઆઈ સાહેબે મને એમ પૂછ્યું કે તમે શું કરો છો અહીંયા? તે સમયે મેં એમ કીધું કે સાહેબ, હું એડવોકેટ છું અને મારું કામ પતાવીને હું ઘરે જાઉં છું.
કયા પોલીસ સ્ટેશનના પીઆઈ હતા, શું નામ છે અને શું ગેરવર્તન કર્યું તમારી સાથે?
પીઆઈ સાહેબનું નામ છે સોલંકી સાહેબ, ડિંડોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ છે અને મને એમને લાત મારીને મારું મોઢું દબાવ્યું છું, મા બેન સામેની ગાળો બોલી છે.
શા માટે આવું એમણે કર્યું તમને કે?
સાહેબ, એ તો અમને મને પણ નથી ખબર કે એમને મારી સાથે શું કામ આ બધું કરેલું છે.
અત્યારે શું રજૂઆત કરી?
અત્યારે જોઈન્ટ સીપી સાહેબને અમારા એસડીબીએના પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીપી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે તેના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે.
એમને શું કહ્યું પછી?
એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે. એમને બે દિવસનો ટાઈમ માંગ્યો છે ઇન્ક્વાયરી કરવા માટે અને ઇન્ક્વાયરી પછી જે હશે અમને જણાવશે.
ન્યૂઝમાં શું?